નમસ્કાર, મારું નામ વાળંદ ખુશીબેન મુકેશભાઈ છે. હું મદાર પ્રાથમિક શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની છું.
નમસ્કાર, મારું નામ પરમાર આયુષીબેન અશ્વિનભાઈ છે. હું મદાર પ્રાથમિક શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની છું. સીઆરસી કક્ષાના ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શનમાં મદાર પ્રાથમિક શાળા આપનું હાર્દિક સ્વાગત કરે છે. અમારી કૃતિનું નામ છે સુરક્ષિત વીજ થાંભલો. અમારો વિભાગ 5A, આપત્તિ અને વ્યવસ્થાપન. આ કૃતિનો હેતુ વીજ થાંભલા પર લાગતા કરંટથી રક્ષણ મેળવવું. આ કૃતિ બનાવવા માટેના સાધનો: પુઠ્ઠું, ચાર્ટ પેપર, ધાતુના ત્રણ સળિયા, પ્લાસ્ટિક બોક્સ, થર્મોકોલ એલ્યુમિનિયમનો તાર, ધાતુના ત્રણ પાતળા તાર, વાયર, પ્લાસ્ટિક બોટલના ત્રણ ઢક્કણ, ચોંટાડવા માટે ફેવિકોલ. હજુ વધુ આગળની માહિતી મારી સાથે આવેલી મારી સહપાઠી ખુશી તમને કહેશે.
આ કૃતિને બનાવવાની રીત: સૌપ્રથમ એક પુઠ્ઠું લો, તેના પર ચાર્ટ પેપર લગાવો. બોટલના ઢાંકણની મદદથી ફેવિકોલ વડે ધાતુના ત્રણ સળિયા ચોંટાડો. સળિયા પર પ્લાસ્ટિકના બોક્સ લગાવી તેમાં પુઠ્ઠા અને તારની મદદથી પટ્ટી બનાવો, જેમાં પટ્ટી બનાવો. હવે સળિયા પર થર્મોકોલ લગાડી એલ્યુમિનિયમના જાડા તાર લગાવો. હવે થાંભલા પર તાર લગાવી તેને બેટરીના ધન ધ્રુવ સાથે જોડો અને બેટરીના ઋણ ધ્રુવને પ્લાસ્ટિકમાં રહેલી પટ્ટીના આડા તાર સાથે જોડો અને પટ્ટીના ઉપરના ઊભા તારને તે થાંભલા સાથે એક પાતળા તારની મદદથી જોડો, જેનાથી તાર સાથે જોડો જેમાં લીલો રંગ બહાર દેખાય તે રીતે. આગળની હજુ વધુ માહિતી મારી સાથે આવેલી સહપાઠી કહેશે.
આ કૃતિની કાર્યપદ્ધતિ. શરૂઆતમાં આપણે જોયું કે આ પ્લાસ્ટિકના બોક્સ પર રહેલી પટ્ટી લીલા રંગની છે, જે દર્શાવે છે કે અત્યારે આ વીજ થાંભલા પર કરંટ પસાર થઈ રહ્યો નહોતું. પરંતુ જ્યારે હું આ થાંભલાના તારના કરંટને થાંભલા પર ઉતારતા ઉતારતા આ પાતળો વાયર પીગળીને આ પાતળો તાર પીગળી જાય છે અને પાછળ રહેલી લાલ રંગ બહાર આવે છે, જે દર્શાવે છે કે અત્યારે આ વીજ થાંભલા પર કરંટ પસાર થઈ રહ્યો છે, જેને આપણે અડકવું એ ખૂબ જ હાનિકારક છે. હજુ વધુ આગળની વધુ માહિતી મારી સાથે આવેલી મારી સહપાઠી ખુશી તમને કહેશે.
આ કૃતિનો ઉપયોગ છે કે કોઈ પણ વીજ થાંભલા પર વરસાદ, લીકેજ અથવા તો ખામીના કારણે કરંટ પસાર થતો હોય તો તેની આ કૃતિના માધ્યમથી તેની જાણ થઈ શકે છે અને તેને આપણે વીજળી વિભાગના કર્મચારીને જાણ કરી તેને રિપેર કરાવી શકીએ છીએ, જેનાથી આપણે મોટી દુર્ઘટના ટાળી શકીએ છીએ. જેવી રીતે આપણે આ તાર સ્પર્શ કરશું તેવી પટ્ટી થઈ જશે, તેથી આપણને ખબર પડશે કે થાંભલા પર કરંટ ઉતરી રહ્યો, પસાર થઈ રહ્યો છે, તેનાથી આપણે દૂર રહેવું. સીઆરસી આપ અમારી કૃતિ સાંભળી તેમજ નિહાળી તે બદલ આપ સાહેબશ્રીનો ખૂબ આભાર.
આપ સાહેબ.
અસ્તુ, જય હિન્દ.
જય હિન્દ.